ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં IRM Energy Limited દ્વારા કટોકટીની પરિસ્થિતિમાં તત્પરતા ચકાસવા માટે મહત્વપૂર્ણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં કેડિલા ફાર્માસ્યુટિકલ ગ્રુપની કંપની IRM Energy Limited દ્વારા ગતરોજ વેરાવળ તાલાલા ક્રોસ રોડ પર આવેલા એલસીએનજી પ્લાન્ટ ખાતે ઓફસાઇટ લેવલ 3 ઇમરજન્સી મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં પેટ્રોલિયમ અને નેચરલ ગેસ રેગ્યુલેટરી બોર્ડની ઇમરજન્સી રિસ્પોન્સ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અંતર્ગત યોજાયેલી આ ડ્રીલમાં ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ અને સાથે જ Directorate of Industrial Safety and હેલ્થનો સહયોગ મળ્યો હતો. તો મોકડ્રીલ આયોજન દરમિયાન ડેપ્યુટી ડિરેક્ટર દિશા, જિલ્લા ફાયર ઓફિસર સહિતની ટીમે ભાગ લીધો હતો. તો ગુજરાત, પંજાબ અને તમિલનાડુમાં સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન ક્ષેત્રે અગ્રેસર IRM Energy Limited દ્વારા દીવ અને ગીર સોમનાથ જિલ્લામાં 16 સીએનજી સ્ટેશનો કાર્યરત છે, ત્યારે કંપની આ વિસ્તારમાં 8500થી વધુ ઘરગથ્થુ અને 37થી વધુ વાણિજ્યિક ગ્રાહકોને પાઇપ્ડ નેચરલ ગેસનું વિતરણ કરે છે. તો સમગ્ર દેશમાં કંપનીના કુલ 96 સીએનજી રિટેલ આઉટલેટ સ્ટેશનો કાર્યરત છે, ત્યારે કટોકટીની પરિસ્થિતિમાં અસરકારક નિયંત્રણ માટે યોજાયેલી આ મોકડ્રીલનું તજજ્ઞ નિરીક્ષકો અને ઓઇલ ગેસ ઉદ્યોગના અનુભવી પ્રતિનિધિઓ દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. કંપનીની તત્પરતા અને કટોકટી નિવારણની ક્ષમતાને સંતોષકારક ગણાવી પ્રશંસા કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.